જય શ્રી રામ મિત્રો. કહેવત છે કે સંત રીજે તો નિહાલ કરી દે અને ખીજે ને તો વિનાશ કરી દે. એવા આપણા એક સંત શિરોમણી જે ભગવાધારી એવા કરુણાનિધિ બાપુને મેરામણ આહિર ફોનમાં બેફામ ગાળો બોલ્યો. એના પછી કરુણાનિધિ બાપુએ કીધું કે હું તારા ગામમાં આવું છું, તું હાજર રહેજે. ત્યારે એ ભાઈએ શું કર્યું છે અને બાપુ ગામમાં ગયા છે કે નથી ગયા એ વિડીયો તમને બતાવું છું. જુઓ મિત્ર વિડીયો.
જય શ્રી રામ, જય હનુમાન. 5 તારીખને બુધવાર, અહીં બસ સ્ટેન્ડે ઊભો છું. મેરામણભાઈને ફોન કરી તો સ્વિચ ઓફ બતાવે. હવે અહીં બસ સ્ટેન્ડ આવ્યો છું, હવે પોલીસ સ્ટેશને જ આવું છું, બરાબર. હવે પોલીસ સ્ટેશનેથી પાછો ચોકડીએ જાઉં. એ ભાઈએ સ્વિચ ઓફ કરી દીધો મેરામણભાઈએ મોબાઈલ. અને 25 મિનિટ થઈ, એ આ ચોકડીએ આપણને આવવાનું કીધું હતું. જો આ ચોકડીએ અત્યારે વિડીયો બનાવીને મોકલું છું. હવે એ ભાઈને આપણે ફોન કરી, મેરામણભાઈને મોબાઈલ સ્વિચ ઓફ બતાવે. આ પાટિયું કહેવાય, સમજી ગયા? આ પાટિયું છે ને, કરુણાનિધિને જે પોકારે ને કરુણાનિધિ ત્યાં હાજર થઈ જાય, પણ આપણે હોવા જોઈએ ત્યાં. મિત્રો, સાચું ખોટું? હવે આપણે પોલીસ સ્ટેશનેથી ને હવે સીધા ઉપલેટા જાય છીએ અને ઉપલેટાએ સાહેબ હારે વાત કરી અને ત્યાં એફઆરઆઈ ફડાવવાની છે. અહીંયા દઈ દીધી અરજી, બરાબર. જો આવડું આ પાટિયું, કરણભાઈ, હકુભાઈ, નાગદાનભાઈ, આ પાટીએ મને આવવાની ઓફર મારી હતી. આશ્રમની બહાર નહીં, દુનિયાના ગમે ત્યાં છેડે કરુણાનિધિ આવે. એકવાર પોકારે ને ત્યાં કરુણાનિધિ હાજર હોય. હાલો, હવે હું ઘાયે ઘા દી હાથમાં પહેલાં ઉપલેટા વયો જાઉં, ત્યાં એફઆરઆઈ ફળવવાની અરજી અહીં દઈ દીધી. પાછું કાલ પાછું અહીંયા આવવું જોઈએ. હાલો, જય શ્રી રામ, જય હનુમાન.
તો આ છે કરુણાનિધિ બાપુ, જે પોતાના ધર્મસ્થળ ઉપરથી જઈ રહ્યા છે મેરામણની મુલાકાત લેવા. એટલે મળવા નહીં, મિત્રતા તરીકે નહીં, પણ એને ઠપકો આપવા કે સંતને ગાળ કેમ આપી. તો મિત્રો, આગળ કરુણાનિધિ બાપુ નીકળી ગયા પછી ભાઈ શ્રી આપણા મેરામણ આહિર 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 એનો ફોન બંધ થઈ ગયો, જ્યાં સુધી બાપુ પાછા ન ફર્યા ત્યાં સુધી. અને પાછો અમારી સાથે બગડાજટી બોલાવીને કાલે એમ કહેશે કે કોઈ આવ્યું નથી. તો આ વિડીયો એટલા માટે જ બતાવવાનો છે કે આ કઈ જગ્યાનો છે, એમનો લોકેશન છે, એમનું એડ્રેસ છે અને એમના જે વિડીયાની અંદર જોઈ રહ્યા છો ભાણવડ, ભાણવડની જગ્યાનો વિડીયો છે. તો જુઓ આગળ.
જય શ્રી રામ, જય હનુમાન. 5 તારીખને બુધવાર, અત્યારે પોલીસ સ્ટેશને જ બેઠો છું. મેરામણભાઈને ફોન કરી તો મોબાઈલ સ્વિચ ઓફ બતાવે, બરાબર. પાટિયાથી કર્યો ત્યાં સ્વિચ ઓફ. હવે પોલીસ સ્ટેશન આવ્યો છું, હવે આગળ સાહેબને મળવા જાઉં, બરાબર. જો આ પોલીસ સ્ટેશન છે.
નાગણી સાહેબને મળી આવું, સાહેબ હું કહે છે પછી એફઆરઆઈ કરાવી.
પછી મિત્ર કરુણાનિધિ બાપુ પહોંચ્યા એના ગામની ચોકડી ઉપર. ચોકડી ઉપર જઈને ફોન કરવામાં આવ્યા, આજુબાજુના વિસ્તારમાં પૂછવામાં આવ્યું તો મેરામણના અભિપ્રાય બહુ ખોટા મળ્યા. લંગૂર, એક નંબરનો લંગૂર, ગામમાં ટપુરમાં ટપુર, જ્યાં પોતે બોર જોઈ, કોઈકના બોર જોઈ અને ખોટા નાટક કરીને બે પૈસા કમાવા. એના બાળ પરિવાર વાડી વિસ્તારમાં રહે છે, એને ગામમાં રહેવા મકાન નથી અને એક નંબર લંગૂર છે અને લંગૂરીઓની દોસ્તી છે. આવા પુરાવા મળ્યા પછી બાપુએ પાછું ઠેઠ ભાણવડના પોલીસ સ્ટેશનમાં જઈ અને પાછો વિડીયો બનાવ્યો. તો જોઈ શકો મિત્રો.
જય શ્રી રામ, જય હનુમાન. 5 તારીખ થઈ અને બુધવાર જો હું આવ્યો છું પોલીસ સ્ટેશને. મેરામણભાઈને ફોન કરી છે ને તો ફોન સ્વિચ ઓફ બતાવે. બરાબર, હવે હું સાહેબને મળવા જાઉં અંદર અને પછી કહું.
તો મિત્રો, એ મેરામણ અવારનવાર એમ કહેશે કે હું સનાતની છું, હું હિન્દુ છું, હું ધર્મને માનવાવાળો છું, હું આહિર છું. અને કાલના એક લાઈવ વિડીયોમાં બોલો છો કે દલિત મારા ભાઈ છે. તો આ દલિતનો જ છે, હિન્દુ ધર્મનો વિરોધ દલિતના અમુક લોકો કરે છે. એની સાથે એનો વિડીયો તમને બતાવું. જે જીગો રાઠોડ અને જે mansuka Rathod, મનસુખ અત્યારે સુધરી ગયા છે કારણ કે એના ઉપર તો દબાણ છે મોટું, એટલે મનસુખભાઈ સુધરી ગયા છે. પણ છતાંય મનસુખ અને જીગાની સાથે આ ભાઈ કાલે મળ્યા છે અને એનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો એ વિડીયો આપણી જોડે છે, તો એ પણ તમને બતાવું કે આ લોકો એક સંતને બદનામ કરી, સંતને ગાળો બોલી અને પછી ભાઈની ભાર ન ડાલી અને ભાણવડની અંદર કોઈ આહિર સમાજનો વ્યક્તિ એને સપોર્ટ કરવાવાળો ના મળ્યો એટલે ભાઈ નીકળી ગયા આશરો લેવા. તો જોઈ શકો છો. તો આ જોઈ રહ્યા છો એ વચ્ચે ઊભો એ લંગૂર મેરામણ, એક સાઈડ mansuka Rathod, એક સાઈડ જીગો રાઠોડ, આ સનાતન ધર્મના પ્યોર વિરોધ કરવાવાળા. અને કાલે લાઈવ વિડીયામાં એમ બોલ્યો છે કે દલિતોને હું કહું એટલું જ કરે, એટલે આ દલિત લોકોના આવા લંગૂર છે એને આ ભાઈ શીખડાવે છે કે આને એ ભાઈ શીખડાવે છે કે તું મેરામણ આવું કરે એટલે અમે તને પૈસા આપશું. જોઈ લો આ વિડીયો છે ને, તમને દેખાય છે ને? એટલે હું સત્ય આખો પુરાવો તમને બતાવું છું કે કરુણાનિધિ બાપુમાં ગયા અને આ ભાઈ એમ કહે છે કે આવ્યા નથી ને આ ભાઈ ક્યાંય ગયો પણ નથી, એવા આપણે કારણે પુરાવા છે. પણ મનસુખ રાઠોડની જોડે અત્યારે ગયો એ તમને બતાવ્યો, જોઈ લો.